મેહુલનગર હાર્દિક સ્વાગત કરે છે. પ્રસ્તુત કરી રહ્યા છે એક લઘુ નાટિકા, આશાનું કિરણ, પ્રભુ શરણ, પ્રભુ શરણ, પ્રભુ શરણ.
હે પ્રભુ, સૌનું સારું કરો ને સૌને સદબુદ્ધિ આપો. હે પ્રભુ, આ મનુષ્યનું શું થવા બેઠું છે? એક તરફ ક્રોધ અને ઈર્ષાનો દાવાનળ, બીજી તરફ અભિમાન અને અનીતિનો આતંકવાદ. અરર, માનવી સમજ્યા વગરના કામો કરતા જાય છે. આ પાપીઓના પાપ જોઈને પ્રભુ પણ શરમાતા હશે.
આ હિંસા અને અત્યાચારે તો માજા મૂકી છે. હે પ્રભુ, આ બધું ક્યાં જઈને અટકશે તે તો તમે જ જાણો.
હે ભગવાન, આ અત્યારે તો દુનિયામાં ધન એ જ સર્વસ્વ છે. પૈસો જ માનવનો પરમેશ્વર છે. આ ધનની લાલસાએ માણસને ભ્રષ્ટાચારી બનાવી દીધા છે, ભ્રષ્ટાચારી. અરે પ્રભુ, આ માયાએ તો માનવોને આપનાથી દૂર કરી દીધા છે. આ પાપ, અનીતિ, વિકાર અને વ્યસનનો શિકાર બનાવી જીવનને વેડફી નાખ્યું છે, વેડફી.
આવો આવો ભક્તિબેન, કેમ છો? મજામાં? બેસો બેસો.
ના ના બેન, બેસવાનો ક્યાં ટાઈમ છે? આ તો આજે મોન્ટુનો જન્મદિવસ છે ને, તો મને થયું લાવ જ્યોતિબેનને મીઠું મોઢું કરાવી દઉં. લ્યો લ્યો, મીઠું મોઢું કરો.
સારું સારું. મોન્ટુ કેટલા વર્ષનો થયો?
10 વર્ષનો. જુઓ ને, સમયને જતા ક્યાં વાર લાગે છે. આંખ ખોલો ને બંધ કરો ત્યાં તો સમય જતો રહે છે.
ઓ બાબા, તો તો હવે જ્ઞાનમાં આવ્યા એને 10 વર્ષ થઈ ગયા. સાચી વાત છે હો, સમય તો પાણીના રેલાની જેમ ચાલ્યો જાય છે. સત્કર્મોમાં સમય સફળ કરી લ્યો, નહીં તો આમ ને આમ જીવન પૂરું થઈ જશે ને અચાનક જવું પડશે બેન. એટલે જ ભગવાન કહે છે કે ખુશી અને ઉત્સવ ક્ષણિક નહીં, પરંતુ તમારા આ જીવનને જ ઉત્સવ બનાવી દો અને પુણ્યની પૂંજી ભેગી કરી લો.
હાલો બેન.
કાંઈ નથી, જા અહીંથી.
એ આપી દે ને બેન, નહીં તો તારે પસ્તાવું પડશે, તને શાંતિ નહીં મળે, તું ભટકતી રહીશ, તારી નીંદર હરામ થઈ જશે, એ તારું સ્વાસ્થ્ય ખરાબ થઈ જશે. આપી દે તો સુખી થાઈશ બેન.
ઓમ શાંતિ. બસ બસ, તમે બધા શું બોલો છો એની તમને જરા પણ ખબર છે? આમ પણ કહ્યું છે ને કે ન બોલવામાં નવ ગુણ. જુઓ, માનવ જીવન તો પ્રભુનો પ્રસાદ છે, પ્રભુની ભેટ છે, તો પ્રેમથી મીઠાશથી હળીમળીને રહો ને. ખાલી હાથે જ જવાનું છે. પુણ્યકર્મ હશે ને તે જ સાથે આવશે, બાકી તો બધું અહીંયા ને અહીંયા જ મૂકીને જવાનું છે. તો શું આમ કોમેન્ટ બોલી શ્રાપ થોડીને દેવાય?
બહેન, સમાજમાં આવો રસ્તો ભટકી ગયેલા કેટલાય માણસો છે જેની શક્તિ ખોટા રસ્તે નકામી વેડફાઈ જાય છે.
અરે અરે, શું છે આજે આટલા બધા ખુશ કેમ છો? તમારી ખુશીનો રાઝ અમને પણ બતાવો તો અહો સૌભાગ્ય.
અમારી ખુશીનો રાજ જાણીને તો તમે પણ ખુશીમાં ઝૂમવા લાગશો. વાત જ કંઈક એવી છે.
તો તો જલ્દી કહો.
મારી ફ્રેન્ડે કહ્યું એના મમ્મી પપ્પાની સ્કૂલમાં આજે પ્રોગ્રામ છે
અને પ્રોગ્રામમાં અમારે પણ જવાનું છે.
ફ્રેન્ડના મમ્મી પપ્પાની સ્કૂલ? શું તેઓ પ્રૌઢ શિક્ષણમાં અભ્યાસ શીખે છે?
નહીં, તેઓ તો ભગવાનની સ્કૂલમાં ભણવા જાય છે. અને આજે બ્રહ્માકુમારી વિદ્યાલયના રાજકોટ મેહુલનગર સેવા કેન્દ્રનો દશાબ્દી મહોત્સવ છે. કેટલો સુહામણો દિવસ છે. પ્રકૃતિ આનંદ વિભોર થઈ રહી છે. ગાંધર્વો અને કિન્નરો મંગલ ગીતો ગાઈ પુષ્પ વર્ષા કરી રહ્યા છે. ચારો તરફ આનંદ જ આનંદ છે.
આજ આનંદ કા દિન આયા રે, ઝૂમે ધરા ઝૂમે ગગન. આજ આનંદ કા દિન આયા રે, ઝૂમે ધરા ઝૂમે ગગન. આજ આનંદ કા દિન આયા રે, ઝૂમે ધરા ઝૂમે ગગન. આજ આનંદ કા દિન આયા રે, ઝૂમે ધરા ઝૂમે ગગન. आओ રૂમ ઝુમ રૂમ ઝુમ નાચેંગે, आओ રૂમ ઝુમ झूम झूम नाचेंगे, अब झूम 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 नाचेंगे, नाचेंगे नाचेंगे नाचेंगे। आज आनंद का दिन आया रे, झूमे धरा और झूमे गगन। आज आनंद का दिन आया रे, झूमे धरा और झूमे गगन।
લાઈ દીદી, સારું થયું આ કુમારીઓએ યાદ અપાવ્યું. તમે જરૂર આવજો. ગુજરાત ઝોન ડાયરેક્ટર પરમ તપસ્વી રાજયોગીની આદરણીય ભારતી દીદીજી પધારવાના છે, જેઓ પ્રેમનું નિર્મળ ઝરણું, મમતાની મૂર્તિ અને પવિત્ર ગંગાની ધારા છે. સાક્ષાત માં ભવાની દીદી ભારતીજી છે.
સાચે જ પ્રેમથી જીતાય છે પશુને, પ્રેમથી જીતાય છે કુદરતને, અને માનવને જીતાય છે માનવ પ્રેમી બનીને. તો ચાલો આની શરૂઆત આપણાથી જ કરીએ.
સાંભળ્યું બહેનો, હવેથી કોઈને આવા કડવા ઝેર જેવા શબ્દો ના કહેવો. જાણો છો, શબ્દોના ઘા ક્યારેય ભરાતા કે રૂજાતા નથી.
શું છે મિત્ર, મજામાં? કંઈક ચિંતામાં હોય એવું લાગે છે, હે? બધું બરાબર તો છે ને?
શું વાતે કઈ જીવન છે યાર? બોરિંગ લાઈફ છે. ચારે બાજુ લડાઈ ઝઘડા, અનીતિ, અશાંતિ અને દુઃખ દુઃખ છે. માણસ જાણે કે નિરાશાની ખીણમાં ધકેલાતો જાય છે. તમને એવું નથી લાગતું કે હવે ખરેખર માનવને યોગ્ય અને સાચા માર્ગની જરૂરત છે અને આ કાર્ય કોઈ શ્રેષ્ઠ સદાચારી સંઘ અથવા સંસ્થા જ કરી શકે?
હા મિત્રો, વાત તો સાવ સાચી છે અને ત્યારે જ આ કળિયુગને પલટાવી શકાશે. આટલી વિશાળ દુનિયાનું પરિવર્તન કોઈ સાચા સદગુરુ જ કરી શકે અને માનવને ઉગારી શકે.
આમ નિરાશ ન થવાય મિત્ર, આશાનું કિરણ છે સદગુરુ ભગવાન. માટે સદગુરુને શોધવા જવાની ક્યાં જરૂરત છે? જરૂરત તો માત્ર ઓળખવાની છે. તો ચાલો મારી સાથે ભગવાનના દરબારમાં.
આવા ઘોર કળિયુગમાં ભગવાન ક્યાં મળે, ક્યાં જવાનું છે એ તો બતાવો.
બ્રહ્માકુમારીઝમાં. હું તો કેટલા સમયથી કહેતો હતો કે તમે આવો, તમે આવો. તો ચાલો, આજે સુહામણો સમય છે. આપના ભાગ્યના દસે દસ દ્વાર આજે ખુલી જ ગયા સમજો, કેમ કે આજે દશાબ્દીનો પ્રોગ્રામ છે. શુક્રિયા બાબા, શુક્રિયા.
जीवन के अंदर वैल्यूज का महत्व। आज मनुष्य जीवन के अंदर कोई दिशा नहीं रही और मानो एक बच्चा भटक रहा है, दिशाहीन होकर के भटक रहा है और इसलिए जीवन के अंदर कई प्रकार की विकृतियां आ गई है। आज हम देखते हैं मनुष्य की विकृति की चरम सीमा कि आज व्यक्ति अपनी इंटेलिजेंस, अपनी बौद्धिक क्षमता किस दिशा में यूज कर रहा है, किस तरह मनुष्य विकृत होते होते कई प्रकार के क्राइम्स करने लगा है, साइबर क्राइम्स होते हैं। कितने मनुष्य की विकृतियों को हम प्रैक्टिकल संसार के अंदर देख रहे हैं और उसका मूल कारण यही है कि आज व्यक्ति अपने जीवन में कहीं ना कहीं एक अकेलापन का अनुभव कर रहा है, तनाव या प्रेशर में जी रहा है, डिप्रेशन का शिकार हो रहा है और उस कारण से लाइफ को समझ नहीं पा रहा है कि जीवन का मतलब क्या है।
વાહ, શું મજા આવી, આનંદ આવી ગયો. આત્મા પરમાત્માના મંગલ મિલનનો અનુભવ, જન્મ જન્મના પાપ ધોવાઈ ગયા હોય અને આત્મા એકદમ હલકી બની ગઈ હોય એવો અનુભવ થાય છે હો. ખરેખર દિવ્ય દર્શનમાં દિવ્યતાનો અહેસાસ, આસુરી વૃત્તિઓની વિદાય, સર્વગૃહની દશા બદલીને હાસી દિશા મળી ગઈ. આ દશાબ્દી ઉત્સવ તો અવિસ્મરણીય યાદગાર બની ગયો હો. Thank you મિત્ર, thank you. આહા, અદ્ભુત. પરંતુ મિત્ર, આમાં નિયમિત જોડાવવું હોય તો?
તો સેવા કેન્દ્ર પર પધારો અને સાપ્તાહિક કોર્સનું શ્રવણ કરો, જીવનમાં આચરણ કરો. પછી તો જીવનમાંથી હાય હાય ને બાય બાય થઈ જાય બાય બાય અને જિંદગી થઈ જાય વાહ વાહ. તો આજથી જ કોર્સના શ્રી ગણેશ શરૂ કરી દો. દ્વાર પર આવેલ ભાગ્યને વધાવી દો. ચાલો આજના દશાબ્દી મહોત્સવને યાદગાર અને અમર બનાવવા જીવનમાં 10 સૂત્ર અપનાવી સંકલ્પબદ્ધ થઈએ. રોહનભાઈ, આલોકભાઈ, ચાલો એ 10 સૂત્ર બતાવું તમને. તો સાંભળો. પહેલું શુદ્ધતા, બીજું સંતોષ, ત્રીજું સ્વદર્શન, ચોથું સ્મિત, પાંચમું દયા, છઠ્ઠું કરુણા, સાતમું સંયમ, આઠમું સદભાવના, નવમું ક્ષમા અને દસમું તપસ્યા. તો ચાલો આવો ભાઈ. માનવ એવા બને જો ખુદ ભગવાન પણ રાજી રહે. દૈવી ધર્મ કર્મની સ્થાપના પુનઃ કરો. યુગ બદલાય છે, માનવ બદલીને દેવ બને. દુષ્ટતાને ભ્રષ્ટતા જાય અને શ્રેષ્ઠતા આવે, માનવ બને નેક. ધર્મ એક, ભાષા એક, રાજ્ય એક, સર્વની આશાનું કિરણ એક. સત્યમ શિવમ સુંદરમ, સબકા માલિક એક, સબકા માલિક એક, સબકા માલિક એક. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
ખૂબ ખૂબ ધન્યવાદ.